નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પહેલો કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે પુત્રી મમ ખલુ નિદ્રાતી. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં એકદમ ફ્રી છે. જે આપ શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 1, પુત્રી મમ ખલુ નિદ્રાતી. પ્રશ્ન 1 છે, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપેલા શબ્દો છે તેને આપણે માત્ર બોલવાના છે. તો ચાલો બોલીએ. પેલું છે નિદ્રાતી, શ્રાંતા, મૃદુલા, ક્લાંતા, સ્પૃશ, સ્નિગ્ધા, શોભનગાત્રી અને મુગ્ધા. આ પ્રકારે શબ્દોનું આપણે ઉચ્ચારણ કરીશું. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પેલું, પુત્રી કિમ કરોતિ? તો પુત્રી નિદ્રાતી. બીજું, કર્કશઃ કંઠઃ કસ્ય અસ્તિ? તો વાયસસ્ય યાની કે કાકસ્ય કંઠઃ કર્કશઃ અસ્તિ. ત્રીજું, બિડાલઃ કિમ કરોતિ? તો બિડાલઃ ઘોર વિરાવમ કરોતિ. ચોથું, ભો ભો કઃ વદતિ? તો વરાકઃ શુનકઃ કુકુરઃ ભો ભો કરોતિ. પાંચમો પ્રશ્ન, માતા મશકાય કિમ કથયતિ? તો માતા મશકાય કથયતિ રે રે મશક મા ગાનમ કુરુ હે રક્ત પિપાશો ત્વમ મા સ્પૃશ મા દશ. ત્યાર પછી પ્રશ્ન 3, યોગ્ય જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં યોગ્ય જોડકાઓ જોડેલા જ છે. ચાલો આપણે જવાબ જોઈએ. જેમાં પેલું વાયસઃ, તેની સામે આવશે કર્કશ કંઠ. બીજું બિડાલહ છે, તેની સામે આવશે મ્યાઉ મ્યાઉ. ત્રીજું છે સુનક વરાકહ, તો તેની સામે આવશે ભો ભો. અને પુત્રી, તેની સામે આવશે નિદ્રાતી.
ત્યાર પછીનો પ્રશ્ન 4 છે, નીચેની કાવ્ય પંક્તિઓ સારા અક્ષરે લખો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે લખાશે: સુંદર શયને સુખમય વસને. બીજું, ઉચ્ચૈર્મા ભસ સુન કવરાક. ત્રીજું, મા સ્પૃશ મા દસ રક્ત પિપાસો. અને ચોથું, સુદતી સુમુખી શોભન ગાત્રી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 1 પુત્રી ખલુ મમ નિદ્રાતી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 12, ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને જો ગમશે તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો ફરી મળીશું પાઠ 2 ની અંદર, ત્યાં સુધી આવજો.